નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત જિલ્લા કલેકટરને આવેદનપત્રો આપવામાં આવ્યું. આજ રોજ સુરત જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં નવસર્જન ટ્રસ્ટ હોદ્દેદારો પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, જિલ્લા પ્રમુખ હકીમભાઈ વાળા, મહામંત્રી ઝારા ખાન, જિલ્લા પ્રભારી જીગેશ સોસો, સહ પ્રભારી સમીર મંસૂરી, ઉપપ્રમુખ કરણ જોશી તેમજ સુરતના દરેક પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પત્રકાર પર થતા અત્યાચાર અને પત્રકાર પર કરાયેલી ખોટી ફરિયાદી લઈને મોટી સંખ્યામાં આજે કલેકટરની આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સવિનય સાથે જણાવવાનું કે, સુરતના સીંગણપોર પોલીસ સ્ટેશનમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસૈયા સામે લગાવવામાં આવેલ પોક્સો અને IT act જેવી કલમો રદ કરવા બાબતને લઈને નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા તમામ જિલ્લાના પ્રભારીઓને ખાસ સૂચના આપવામાં આવે છે કે આપના જિલ્લાના પ્રમુખોને જણાવવાનું કે તમારા જિલ્લામાં કલેકટરને આવેદનપત્ર આપી પત્રકાર પર થયેલ આ પાયા વિહોણો કેસ પરત લઈ ખોટી કાર્યવાહી કરી પત્રકારોને અવાજ દબાવનાર અને પોતાની સત્તાનો દુરુપયોગ કરનાર અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આ રજૂઆત કરવા માટે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા સૂચના આપવામાં આવે છે. જો કોઈ ખોટી રીતે પત્રકારનો અવાજ દબાવવા માટે કોશિશ કરશે તેની સામે હર હંમેશ નેશનલ પ્રેસ એસોસિએશન ઊભું રહેશે. જોતા રહો India TV 365 news channel.
જી સાહેબ, આપનું નામ?
હું હરજીભાઈ બારૈયા, નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ પ્રમુખ હરજીભાઈ.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યો?
કલેક્ટર ઓફિસે અમારે એક પત્રકાર ઉપર જે ખોટી ફરિયાદ દાખલ થયેલી છે સિંગલ કોર્ટની અંદર, જે અમદાવાદની ચેનલ છે નવજીવન ન્યૂઝ ને નામ છે ભાઈનું આપણે તુષાર બસિયા, એની ઉપર ખોટી એક ફરિયાદ દાખલ થયેલી છે. એ રદ કરે સરકારશ્રીમાંથી અને હુકમ કરે રદ કરવાનો, અને આવો ભવિષ્યની અંદર ફરીવાર કોઈ દાખલો બને નહીં એના માટે નેશનલ પ્રેસ એસોસિએશન ઓલ ગુજરાતની અંદર તમામ કલેક્ટર, મામલતદાર અને પ્રાંતમાં આવેદનપત્ર આપવાનું ફાઇનલ કરેલું.
તમારી માંગની સંતોષ તો આગળ શું પગલાં ભરશો?
જે પત્રકારો ચોથી જાગીર છે એને દબાવવાની કોશિશ થાય એવું અમને દેખાઈ આવ્યું છે.
તમારી માંગ નહીં સંતોષાય તો આગળ શું પગલાં ભરશો?
તો આગળ અમે ઉગ્ર આંદોલનમાં ઉતરશું.
અત્યારે કેટલા પત્રકારો સાથે તમે અહીંયા ભેગા છો?
અત્યારે 40થી 50 પત્રકારો અમારી તમામ ટીમ હાજરી છે.
ને કઈ કઈ જગ્યાએ અત્યારે આવેદન અપાય છે?
અમરેલી, ભાવનગર, રાજકોટ, બરોડા, સુરત, તમામ ગુજરાતના 34 34 જિલ્લાની અંદર અમે આવેદનપત્ર આપવાનો હુકમ કર્યો છે.